ભગવાન શ્રી કૃષ્ણ અને દેવી રૂકમણીના લગ્ન પ્રસંગને ધ્યાને લઈ અને આપણી ભવ્ય પરંપરા અને સાંસ્કૃતિક વારસાને અનુરૂપ એવા માધવપુરનો મેળો છઠ્ઠી એપ્રિલથી શરૂ થઈ રહ્યો છે. માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના હસ્તે આ મેળાનું ઉદ્ઘાટન થઈ રહ્યું છે. આ મેળામાં ખાસ આકર્ષણની વાત કરું તો આઠસો થી વધારે નોર્થ ઇસ્ટના કલાકારો અને આઠસો થી વધુ ગુજરાતના, એમ કરીને સોળસો થી વધારે કલાકારો દ્વારા એક ભવ્ય મલ્ટીમીડિયાના કાર્યક્રમનું તારીખ છઠ્ઠીના રોજ આયોજન થયેલું છે. આ જ કલાકારો દ્વારા તારીખ સાત, આઠ અને નવના પણ જુદા જુદા કાર્યક્રમો આપવામાં આવનાર છે. મેળાના કાર્યક્રમ માટે આપણને કુલ બસો ચાલીસ એસટી બસોની ફાળવણી થઈ છે. તે પૈકી પ્રથમ દિવસે ઉદ્ઘાટનના રોજ એસી જેટલી બસોની ફાળવણી થઈ છે. પોરબંદર જિલ્લા ઉપરાંત દેવભૂમિ દ્વારકા, રાજકોટ, જુનાગઢ અને ગીર સોમનાથ જિલ્લાને ફાળવણી થઈ છે, જેથી બાજુના જિલ્લાના લોકોને પણ મેળાનો આનંદ મળે. દેશના વિવિધ ભાગમાંથી આવેલા કારીગરોના બસોથી વધારે સ્ટોલ પણ ત્યાં રાખવામાં આવ્યા છે. લોકોના મનોરંજન માટે આનંદ નગરી પણ આયોજન થયું છે, જેમાં નાની મોટી રાઇડ્સ મૂકવામાં આવી છે. લોકોને કોઈ તકલીફ ન પડે માટે પૂરતા પ્રમાણમાં પાર્કિંગની વ્યવસ્થા છે. આરોગ્યની સેવા માટે પણ ત્યાં આરોગ્યની ટીમો ચોવીસે કલાક ગોઠવવામાં આવી છે. મેળા દરમિયાન કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાય એ માટે છસો થી સાતસો જેટલા બહારના જિલ્લાના પોલીસ વિભાગ સાથે કુલ આઠસો જેટલા અધિકારી અને કર્મચારીઓ ફરજ બજાવનાર છે. પોરબંદર જિલ્લાના અને આજુબાજુના જિલ્લાના તમામ નાગરિકોને અપીલ કરું છું કે આપણી ભગવાનના લગ્ન પ્રસંગને અનુરૂપ યોજાયેલા મેળામાં આપ પધારો.